કચ્છ જિલ્લા યુવા કોંગ્રેસના સ્થાપના દિવસ નિમિત્તે વૃક્ષારોપણ કરીને ઉજવણી કરવામાં આવી. આવો જોઈએ તેનો વિશેષ અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા.
યુવક કોંગ્રેસના 64મા સ્થાપના દિવસ નિમિત્તે આજે કચ્છ જિલ્લા યુવક કોંગ્રેસ દ્વારા અંધજન મંડળ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. રાષ્ટ્રભાવના યુવાનોમાં વધે, યુવાનો રાજકારણમાં સક્રિયપણે ભાગ લે એ હેતુથી સ્થાપના કરવામાં આવેલ યુવક કોંગ્રેસના સ્થાપના દિવસ નિમિત્તે હું જે સંસ્થામાંથી આવું છું એ સંસ્થા સાથે જોડાયેલા મારા તમામ ભાઈઓ બહેનોને હું શુભેચ્છા આપું છું અને હજી પણ યુવક કોંગ્રેસના માધ્યમથી યુવાનો વધારે ને વધારે રાજકારણમાં સક્રિય બની અને રાષ્ટ્રહિતના કાર્યો કરતા રહે, શુભેચ્છા.
હા, યુવાનો છે એને શું સંદેશો આપશો જે યુવાન હમણાંના જનરેશન?
બિલકુલ, હું યુવાનોને કહું છું કે આંધળા બની કોઈની ખોટી વાતોમાં આવ્યા વગર, જે લોકો માત્ર ખોટા પ્રચાર કરી, ખોટા પોલરાઇઝેશન કરી, ધ્રુવીકરણ કરી અને વેરઝેર ફેલાવી રહ્યા છે સમાજોમાં, એમની વાતોમાં આવ્યા વગર તમે તટસ્થપણે રાજકારણમાં સક્રિય બનો અને દેશહિત માટે કંઈ કરો, નહીં કે કોઈ એક ચોક્કસ વિચારધારા માટે નહીં, પરંતુ રાષ્ટ્રભાવના કેળવો અને એનામાં આગળ વધો.
લોન પર ફોન, 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.